દિયોદર જલારામ પાર્ક સોસાયટીમાં નવરાત્રીની ઉજવણી, નવમા નોરતે માતાજીનો હવન કરવામાં આવ્યો. બનાસકાંઠા જિલ્લાના દિયોદર શહેરમાં આવેલ જલારામ પાર્ક સોસાયટીમાં વર્ષોથી જગતજનની જગદંબાની આરાધનાના પવિત્ર પર્વ નવરાત્રી મહોત્સવની સોસાયટીના સૌ પરિવારજનો દ્વારા ભક્તિસભર માહોલમાં ઉજવણી કરવામાં આવે છે. ત્યારે દિયોદર જલારામ પાર્ક સોસાયટીના પરિવાર સાથે માતાજીની આરતી કરી માતાજીના અન્નકૂટ ધરાવવામાં આવ્યા, જેમાં નવમા નોરતે મહિલાઓ ટ્રેડિશનલ ડ્રેસમાં મિત્રો તેમજ પોતાના ટીમ અને પરિવારજન સાથે નવરાત્રિમાં મોડી રાત સુધી ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. જેમાં નવમા નોરતે પણ જલારામ પાર્ક સોસાયટીમાં ડીજેના તાલે મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબાની રમઝટ બોલાવી હતી અને ખેલૈયાઓ મન મૂકી નાચ્યા હતા. શહેરની અનેક સોસાયટીમાં શેરી ગરબાનું આયોજન કરાયું છે. ઓપરેશન સિંધુની થીમ પર દિયોદર જલારામ પાર્ક સોસાયટીમાં રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દરેક શેરી ગરબામાં મહિલા પોલીસ, પોલીસ જવાનો ખડે પગે રહ્યા હતા. જેમાં દીકરીઓ મોડી રાત સુધી સુરક્ષિત રહી ગરબા રમી શકતા નગરજનોએ પણ દિયોદર પોલીસની કામગીરીને બિરદાવી હતી. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.